અમરેલી શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરનાર વાહન ચાલકો સામે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાથી ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં પીએસઆઈ એચ.જે. બરવાડિયાના માર્ગદર્શન નીચે ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા હતા. પીએસઆઈ એચ.જે. બરવાડિયા અને પોલીસ ટીમ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી કે જેમાં સીટ બેલ્ટ, કાળા કાચવાળી ગાડીઓને રોકી દંડાત્મક કાર્યવાહી કરી હતી. અમરેલી ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના અલગ અલગ ભાગોમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરનાર વાહન ચાલકોને દંડ ફટકારતા અન્ય વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અશોક મણવર, CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.